દ્વારકાધીશ મિત્રો, નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. જો અત્યારે આપણે આવે છે ભેંસો ચારવા. અહીંયા આપણે ભેંસો ચરે છે. ચીકુડીવાળું હતું, આગળ રાયડાવાળું છે. રાયડાવાળું પણ થોડું ભેગું કર્યું છે, થોડું ભેગું કર્યા વગર છે, પછી આખું ભેગું થઈ જશે, પછી ચારશું આપણે. જુઓ, અહીંયા આપણે ચાંદરી ચરે છે અને બધી ભેંસો ચરી રહી છે. 2 દિવસથી આમાં ભેંસો ચરે છે આપણે. કાલે પપ્પા ભેંસોમાં આવ્યા હતા, આજે હું આવ્યો છું. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. હું જયરામ દેસાઈ. તો જુઓ, આપણી ભેંસો ચરી રહી છે. અહીંયા આપણે ઉનાળું પાવી દીધું છે અડધું અને અડધામાં આપણે ભેંસો રાયડાવાળામાં ચરે છે. આમાં પણ કટર મારીને ઉનાળો ઉગતું કરવાનું છે. જુઓ, બધી ભેંસો ચરી રહી છે. અહીંયા રાયડું ભેગું કામ કરવાનું ચાલુ છે. આગળ પાણી પીવા ગયા છે, પાણી પીને આવીને પાછું ભેગું કરશે. તો આપણે ભેંસો આવી ગઈ છે ઘરે અને રજકાની નીણ કરેલ છે. રજકાની નીણ ખાઈ રહી છે. સાંજના વાગ્યા છે 4:30. રજકો ખાય છે. આજે તો આખા દિવસ ભેંસો ચારી છે. બધી ભેંસો રજકો ખાય છે ને ગાય તો રજકો ખાધેલ છે દાડાનો. પેલી બાજુ છોટામાં ખાય છે. હમણાં ઝીણા પાડને પણ રજકાની નીણ કરે છે. જુઓ, બધી ભેંસો ખાઈ રહી છે મિત્રો રજકો. આ છે આપણી રાય, આ છે આપણી મોટી કાયડી કાઢી ગયા. જુઓ, એની ચીંગણી ક્વોલિટી બોલિટી આ છે. બધાય બધાય પણ મિત્રો નકશો પાક છે. જુઓ, એકથી એક ચડિયાથી ભેંસો પાક છે એવું મને સપનું છે. મારા ભગવાનનું જરૂર પૂરું પાડશે. અહીંયા છે રાયલી, રાયલી પણ ટોપ નંબર છે. અહીંયા જુઓ, મધર પણ ટોપ નંબર, નાની કાયડી, આ લાડચી, ચાંદરી અને આ એક આપણે નિવિયાડ છે. આનું નામ પણ આપણે પાડીશું સરસ મજાનું. જુઓ, પ્યોર બની નસલ. આ પણ જૂની નસલ છે, ચંદેણ. આ રસકો વેરજુ રસકો. હટ. આ મિત્રો, તો જુઓ, રજકો ખાઈ રહી છે બધી ભેંસો.